નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 150થી 576. સુરત માર્કેટ યાર્ડ 260થી 650. ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 145થી ઊંચો બજાર ભાવ 387. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 235થી 320. મોડાસા માર્કેટ યાર્ડ 130થી 292. ગોંડલ માર્કેટ યાર્ડ 111થી 706. જામનગર માર્કેટ યાર્ડ 150થી 560. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 111થી 531. વિસાવદર માર્કેટ યાર્ડ 155થી 721. દાહોદ માર્કેટ યાર્ડ 500થી 700. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 200થી 700. ધોરાજી માર્કેટ યાર્ડ ડુંગળી નાસિકના બજાર ભાવ જોઈએ તો 161થી 221. અમરેલી માર્કેટ યાર્ડ 215થી 390. વડોદરા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 160થી 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 282થી 350. ભાવનગર માર્કેટ યાર્ડ 220થી ઊંચો બજાર ભાવ 280. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 101થી 356. મોડાસા માર્કેટ યાર્ડ 230થી ઊંચો બજાર ભાવ 249. ચેનલ પર ન હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.